વડોદરા શહેરના ખણેરાવ માર્કેટ ખાતે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીના ના પાંચસો ને છપ્પન માં પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખાતે તમામ ગુરુ દ્વારા પ્રબંધક કમિટીઓ તથા ગુરુ નાનક દેવ લેવા સાથ સંઘ દ્વારા ધર્મ પ્રેમી નગરજનો ના સાથ સહકાર થી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો ને ગુરુ દ્વારા નાનકવાડી ખંડરાવ માર્કેટ થી સુંદર પાલખી નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબ ની સવારી સાથે પાંચ પ્યારાઓ નિશાન

ધનધન શ્રી ગુરુ નાનકદેવજી મહારાજજીના પવિતર પાવન પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે આજ રોજ પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટ વડોદરા શહેરમાં દર વર્ષની જેમ બહુ શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવેલ છે જેની અંદર મોટી સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લઈ રહ્યા છે અહીંયા કીર્તન કથા દ્વારા ગુરુ સાહેબના ઉપદેશને ઘેર ઘેર પહોંચાડવા માટે સૌ પ્રયત્નશીલ છે અને એમાં વિશેષ ભાગ લેવા માટે અમારી પાસે કથાવાચક ગુરુદ્વારા શ્રી બાલા સાહેબ દિલ્હીથી જ્ઞાની સિંહજી આવેલા છે તેઓ દ્વારા ગુરુ મહારાજીના ગુરુ નાનકદેવજીના પવિત્ર પાવન ઇતિહાસનું વર્ણન કરવામાં આવી રહેલ છે અને ઉપરાંત અમારા હજુરી રાગી પાસા ભાઈ સિંહજી હમણાં હમણાં હરજસ કીર્તનનો અમૃત અમૃતપાન કરાવીને ગયા છે અને હવે પછી અમારા પ્રસિદ્ધ રાગી જથા જે જ્ઞાન ભાઈ સાહ ભાઈ ગુરવિન્દરસિંહજી ગુરવિન્દ્રસિંહજી રુદ્રપુરવાલા આવેલા છે તેઓ પણ બહુ સુંદર શૈલીમાં ને સુંદર અવાજોમાં સુરતાલની અંદર ગુરવાણીનું કીર્તન શ્રવણ કરાવશે બહુ મજા આવી રહી છે અને લોકો અને ભાવિકો મોટી સંખ્યામાં આ ગુરુ સાહેબજીના ગુરુગાદી પર શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના દર્શનનો જ્યાં લાભ લઈ રહ્યા છે ત્યાં પ્રસાદી મેળવી રહ્યા છે બ્લડ ડોનેશન કેમ્પ પણ માનવ કલ્યાણ અર્થે રાખવામાં આવેલું છે અને ગુરુકા લંગર પણ અતૂટ વર્તી રહેલ છે અને સૌ સ્વયંભુ સેવાના કાર્યમાં સહભાગી બની રહ્યા છે આ સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક આમંત્રણ છે આ પણ ગુરુ મહારાજના આ દરબારમાં ગુરુદ્વારા નાનકવાડી સાહેબમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના આશીર્વાદ મેળવવા માટે દર્શનનો લાભ લેવા માટે અત્રે પધારશો પ્રસાદીનો લાભ મેળવશો આપને સૌને ગુરુ મહારાજજી ગુરુ નાનક દેવજીના ગ્રંથ સાહેબજીના આશીર્વાદ મળે અને અમારો આ વડોદરા શહેર એ શાંતિપ્રિય છે અને સૌ ભાઈની તરીકે અમે પ્રેમ ભાવ સદભાવના સમાજની અંદર અહીંથી સંદેશો જાય અને વિશ્વમાં શાંતિ વ્યાપે ભારતનું નામ એક રોશન થાય એ હેતુથી ગુરુ નાનક સાહેબ માર્ગ જે બતાવેલો છે એ સત્યનો ધર્મનો અને શાંતિનો માર્ગ છે આપ સૌને આવા મહાન ગુરુના મહાન પ્રકાશ પર્વ નિમિત્તે અભિનંદન આપ સૌ પધારીને લાભ મેળવશો અમારી એ જ વિનંતી છે આપ સૌનો ધન્યવાદ વારુજી કા ખાલસા વાયગુરુજી કી ફતેહ